કૃષ્ણ. તો જો આજે આવ્યા છે કુળદીપભાઈ, તો અમે લાઈવ કર્યું છે શરૂ. મળો કુળદીપભાઈને, જે યુટ્યુબમાં કોમેડી વિડીયો બનાવે છે.
એ કોણ બોલે?
કેમ છે બધા મિત્રો, મજામાં? જાઓ બધા લાઈવમાં. જો આપણે બેઠા બેઠા હિંચકા ખાઈ છે બધા.
હા,
આવો બધા હિંચકા ખાવા.
આડો અવળો કોક હારા માણસ લખે ને તો એ એનો જવાબ ન દેવાય. બોલાય જ નહીં તો વયો જાય.
આમ એવો ઓપ્શન આવે ને એ પછી ન આવે આમાં. હાલો બધા હિંચકા ખાવા. કુલદીપભાઈ જાનમાં ગયા હતા, જાનમાંથી સીધા અહીંયા આવ્યા છે.
હા, જાનમાં ગયા તો લગ્નમાં ત્યાં નકરું ખાઈ લીધું છે, ડિસ્કો કર્યો છે નકરો. અત્યારે ઘરે પહોંચ્યા છે.
અવિકા, કુલદીપભાઈ ગીત એ હોત ને ગાય છે, માતાજીના ગીત ગાવશો ને?
હા, ગીત ગઈ છે, બધા થાકી ગયા છે.
લગ્નમાં પાછા ગીત ગાયા હોય ને ઘણા બધા. અવિકા શું કરે છો? હાલ અહીંયા જો, આજ તારે લાઈમાં મામા આવ્યા છે. જો આ કુલદીપભાઈ છે, અમારા અવિકાના મામા છે, ઈ યુટ્યુબમાં વિડીયા બનાવે છે.
હા, કુલદીપ મકવાણા નામની ચેનલ છે, એટલે બધા મિત્રો સપોર્ટ કરજો. હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે.
હા, વન કે થવા આવ્યા છે એમના.
હા, થોડા ઘણા ઘટે છે એ. હા.
હમણાં લગ્ન ગાળો છે એટલે કઈ બનાવતા નથી.
ના, હમણાં લગ્ન ગાળો છે એટલે નકર ડિસ્કો બિસ્કો ને ખાવામાં જાય છે દિવસો.
પાણીપુરી, બીજું હું ગુલાબજાંબુ,
ગુલાબ જાંબુ ને એવું બધું આવે છે લગ્નમાં, એ ખાય છે.
ગુલાબજાંબુ ખાઈ ખાઈને તો ગળા બેસી ગયા બધાને.
હા, હમણાં લગ્નમાં છે.
અને અમારા અવિકા બેન જો સાયકલ હાકે છે. કા અવિકા, રામ રામ કરી દે બધાને.
આમ આમ કહી દે બધાને.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. સાયકલ આવી છે બર્થડે ની એટલે હાકે છે અવિકા. કા અવિકા,
ખાઓ બધા મિત્રો હિંચકા ખાવા. કેમ છે બધા મિત્રો, મજામાં?
નવા હોય તો લાઈક કરી દેજો.
ન હોય તો લાઈક કરી દેજો. આપણે આવી ગયા તો સાયકલ હાંકે છે બેઠી બેઠી. કેમ કેમેરા નહીં ફરતો?
એકવાર ટચ કરી.
તો સાયકલ ની માથે ચડી છે.
આવડી ગઈ અવિકા સાયકલ હાંકતા? આવડી ગઈ?
આવડી ગઈ?
ટંકોરી વગાડતો, ટંકોરી કહેવાય ને.
હા, તો આપણે આજ થાકી ગયા છે, આખો દી લગ્નમાં હતા. લગ્ન ગાળામાં એટલે નકરું ખાધું છે, નકરો ડિસ્કો કર્યો છે, એટલે આજ થાકી ગયા છે.
એકાદું ભજન ભજન ગા.
ભોળાનાથનું ગીત ગાઈ નાખી. जितना जिसके भाग्य में लिखा हो, जितना जिसके भाग्य में लिखा उतना ही पाता है।
એમ એવું નથી, હજી ગાતા શીખે છે, ભજન આવડતા નથી.
દાંત.
હા, ખબર ન હોય. અવિકા તો જો સરપ્રાઈઝ થઈ ગઈ કે આ હું દાંત કાઢે કા બેટા. શીખે છે ને ભાઈ, ભજન આવડતા નથી પણ શીખે છે. લાઈવ થાય એટલે કોમેન્ટ કરે એટલે ભાઈ શીખવા મળ્યા હળવું. એકાદું ગા હારું, મામા દેવ નું ગાઈ લે.
હે ખીજડારે વાળો મારો મામો સરકાર છે, ગોંડલ વાળો મારો મામો સરકાર છે, એને મને માયા લગાડી રે. હું બોલ ભાઈ.
ગા ગા, રેડી જ ગા તો ગા. શ્રીરામ ની શ્રુતિ ગાઈ લે. નથી આવડતી?
હે નહીં, તને આવડતી તો ગા.
મને તો આવડે.
લાઈક ડન મારી બેન, પેલી લાઈક મારી હો, મારી લાડલી બેન એમ કે છે ડાભી દિનેશભાઈ.
ભાભી દિનેશભાઈ,
હવે થઈ ગઈ ભાજી
thank you ભાઈ.
કે વાર છે? હે
ડાભી દિનેશભાઈ, પહેલી લાઈક મારી હો લાડકી બેન ને.
ભાજી થઈ ગઈ?
હા ભાઈ, હા.
આઈકા આઈકા પાણી તો ભાજી થઈ ગઈ.
હે નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક બાજુ બેઠી બેઠી દાંત કાઢે છે.
શાક બની ગયું કે?
ગીત ગાવા દે.
ગાને હું તો હમણાં દાંત કાઢું છું. અમારા આ દિનેશભાઈ નું એક ગીત ગાઈ લે.
બસે મારા પ્રભુથી ડરું છું એમ.
હું દિનેશભાઈ
આ દિનેશભાઈ ના મોરલા,
પ્રભુથી ડરું છું.
દિનેશભાઈ ના મોરલા ઓલા હે કેવાય કેવાય લીલી પીળી લાઈટ,
આ આ ડાબી દિનેશભાઈ ના. હા, એ લીલી પીળી લાઈટ કર, લાઈટ નું ગાઈ લે.
એ લીલી પીળી લાઈટ કરો મારે દિનેશભાઈ ને જોવા છે.
શું ગઈ?
લીલી પીળી લાઈટ કરો મારે દિનેશભાઈ ને જોવા છે. કાળા છે કે ધોળા છે મારે દિનેશભાઈ. જો આ દાંત કાઢે બેઠે.
લે પણ હું તો આમ તે કાઢું છું.
આમ તો દાંત કાઢે મનમાં આવી જાય.
આ લાઈક કરીને એટલે આપણે દિનેશભાઈ તમારું ગીત ગાઈ લીધું છો અમારા ભાઈએ.
હા,
ભગવાન આપણા
હે
દીના દીના કાઢી છે,
ના, આપણા કાકા નહીં, ના ના, કાળા છે હો.
કાળા છે એવું છે, કાંઈ વાંધો નહીં.
અમારા આ ભાઈ કાળા જ છે તો ક્યાં દોડે
હા, અમે કાળા છે, જો વાડીએ જઈ જઈને કાળા થઈ ગયા છે.
લે, કાળા છે તો વાડી ના બોલે દે, વાડી ક્યારે ગયો?
કાલ તો નહીં
એક દી માં થોડા કાળા થઈ જાય.
જો, આ છોકરાનું તો જો ને તો મોજમાં છે.
તડકામાં રખડી રખડી.
હે,
ઘેરે જ બેઠા બેઠા જો કરે.
એ ભાઈ ફોટો બતાવે એમ મેસેજ આવે,
આ અમારા પપ્પા છે.
હમ
ફોટો બતાવે એ ભાઈ નો કે મેસેજ આવે
આમાં
નહીં, એટલે લાઈવ શરૂ છે એમ દેખાડું છું, આમાં પપ્પા છે એમ.
ના ના,
સામે વાળા ભાઈ તમને જોવે
એવું. હમ. આ છોકરો બહુ બોલે હો.
મારા પપ્પાને આવડે છે વધારે ભજન.
આ બહુ
ક્યાંથી છો મારા લાડકી બેન?
ભાવનગર,
દડવા. આપડે હા, ભાવનગર જિલ્લો અને દડવા, દડવા ગામ, ઉમરાળા તાલુકાનો.
ભાવનગર જિલ્લો. વેદ આવ્યો, વેદ તો વેદ.
જો ક્યાં હું ક્યાં કરે.
હું વેદુ, હું જોશો? વેદભાઈ બારી આવ્યા છે. હે વેદ, અમારો ભાણો છે વેદ.
કેમ છે વેદ, મજામાં?
હા, હાય વેદ, હાય. શું કરે ભાણા? હાલ વેકેશન, હાલો વેકેશન તો પૂરું થઈ ગયું કા? સ્કૂલ ખુલી ગઈ છે ને?
આ તો એમ કે ક્યાં હું
કે લાઈક કરે એમ જાય એમ.
હા હો,
એમ મમ્મી ભેગી જાય ભેગી
કરો તો મોજ, નહીં તો ઉપાધિ તો રોજ છે મારી લાડકી બેન.
હા
હા, ઉપાધિ તો ઉપાધિ જ છે. પાછે મોજ કરી તો મોજ, નકર ઉપાધિ.
હા હા, એવું છે. ક્યાંથી છો દિનેશભાઈ તમે?
અમે ડાભી જ સવી. આમ આમ મકવાણા છે આ ભાઈ, મારા ભાઈ છે. અમે ન્યા ડાભી સવી.
દેખાડે એમ ફોટો દેખાડે એનો કે લખેલું.
હમ. હું વેદુ, હાલ મેગી ખાવા.
આનું ચાર્જિંગમાં મૂકજો તો
બાપને ખાઈ લીધું.
લગ્નમાં બહુ રસગુલ્લા ખાઈ લીધા છે એટલે ઉધરા થઈ ગઈ છે, ઉધરા મટતી નથી.
હાલો. ક્યાં છે ચાર્જિંગ? કોઈ ગયું છે અંદર?
ના દેખાય નહીં.
ગુલાબની થાળીમાં
ગુલાબનો ફોટો સવારે ઉઠીને જોઈ તો મારી લાડલી બેનનો ફોટો.
પાણી સાફ પાડવાની છે. પાડવાની.
હું બનાસકાંઠાથી છું, લાઈવ જોઉં છું મારી લાડકી બેન, એવું છે. Thank you thank you અમારી લાઈવમાં આવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
વિચાર કરવામાં હું બોલું, હું જવાબ દઈશ.
લેંગી પહેરાઈ દો, લેંગી પહેરાઈ દો.
તારે ખાઈ બોલી આપણે
હાલે.
ફટાફટ બોલે.
આપણે કઈ નહીં બોલવું.
તો એને દાખલા મોકલ્યા છે કઈક.
હવે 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 નહીં લાગે એમ મજા કરે.
બનાસકાંઠાથી છે એમ ને ભાઈ?
હા,
હવે સપોર્ટ કરજો, બોલે એને બહુ આવતા.
thank you ભાઈ આવવા માટે અને આ લખ્યું એના માટે thank you.
પાણી પાણી કાઢી રાખજો, હું હમણાં આવું છું.
અને વેદુભાઈ હું ડાગલા મીકે છે ભાઈ?
હસું છું અને હસાવું છું, હસવાનો મારો ટેવ, હસવાની મારી ટેવ છે. પ્રેમથી તમને પૂછું છું, તમારી તબિયત કેમ છે મારી લાડકી બેન?
તબિયત કેમ છે? તબિયત તબિયત પાણી તો સારા જ છે જો. મોજમાં સવેન ખાટે બેઠા બેઠા હિંચકા ખાવી છે ભાઈ બેન.
હા
ભાઈને થોડુંક ગાતા આવડે છે તો લાઈવ શરૂ કર્યું છે, બાકી અમને કઈ આવડતું નથી.
ના, એ ગાતા નહીં આવડતો હતો, સાંભળવી ગીત એટલે આમ યાદ આવી ગયું, ગાઈ.
થોડા થોડા યાદ હોય એટલે ગાવી.
ના, એ મોગલ છેડતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ મોગલ.
મેં નથી દાંત કાઢ્યા ભાઈ, આ કે દાંત નથી કાઢ્યા.
એ કોણે દાંત કાઢ્યા? કોણે?
કઈ તો નાવું નથી પણ
મેં હું આમ જ ફરી ગઈ હતી, મેં નથી દાંત કાઢ્યા.
એ
દાંત ન કઢાય, શાંતિથી ગવાય, દાંત ન કઢાય.
વારે વારે તું આમ કેવું કે દાંત કાઢે હોય ગાતો એમ ન ગાવા દે કા
લે મેં તારી આમ રાખ્યો એટલે તો તમારે બા હારું ગાય, મમ્મી ગાવતા જો. મમ્મી હારું ગાય છે.
ગીત ગાવા ગા ગીત ગા.
એકાદું ભજન ગાઈ નાખો. હાલ અહીં ક્યાં વહી આવો,
અરે ફોન આમ રાખીને ગીત ગાવા લ્યો એકાદું સારું ગીત ગાઈ નાખો એકાદું.
સંભળાય તો બધાને. સરખો રાખો.
ચંદન તલાવડી રોકી કાનુડે, જલ ભરવા નવજી રે કાનુડો મારે ખેદે પડ્યો છે. ખેદે પડ્યો છે ગુણ ગાળો હઠીલો મારે ખેદે પડ્યો છે. વનમાં જાય તો કાન ઉતારા માગે, વનમાં ઉતારા ક્યાંથી કાનુડો મારે ખેદે પડ્યો છે.
બહુ કઈ વાત ન કરતા, પેલા લઈ લો. જવાની રોય ઉતારા માંગે નહીં, હવે એને ઠેડું. એને ન
હાલે જોવા દે તો.
લાઈવમાં પણ દાંત આવે એવું જ થાય છે. કુલદીપભાઈ અમારે ગીત ગાય પણ ગીત ગાવાનું ભૂલી જાય ને પછી એમ કે કે દાંત કઢાવે છે.
ભૂલી ગયા એના
તો ગા ઓલું મેળીમાનું ગા, મેળી
કયું
મેળીમાનું સારું કઈ ગા. ઓલું મેળીમાનો ડંકો વાગે કે દર્શુ ગયું તું.
એ તો દર્શે કે
ગાવા મીડ્યા બાદ શરૂ થઈ ગયું ગાવાનું.
હે લીલી ના લીલી ના ઘેરમાં ઝીણા મોર બોલે માં મેલડી ના રાજમાં, ઝીણા મોર બોલે માં મેલડી ના રાજમાં.
એ આવું બા તમે ખાવા મળો.
વેદ બરિયા હા કેમ છે?
વેદભાઈ ઓલું ન આવડે ને કરતા એટલે એવી રીતે મોકલતો.
હમ
વેદુ તારે કઈ ગીત સાંભળવું છે તો કોમેન્ટ કર, મામાને કે ગાય.
એ મારા વેદભાઈ ના મોરલા ઉડી જાય, મારા વેદભાઈ ના મોરલા ઉડી જાય, એ ઉડી જાય ને પેલા વડલે જાય, મારા વેદભાઈ ના મોરલા ઉડી જાય.
વેદુ તાર ગામમાં થાસુ મોરલા ગણાય છે કા? હમણાં આવે ને તો પાછ મામાને કેજે ખરી કે મોરલો આવ્યો તો. કેમ કરવાનું?
એ હરખી આમ પકડી લઈ જા.
ત્યારે એટલું બધું જોવું પડે કે એને માંગી માંગી થઈ ગઈ ચાલો.
મેં તમારા વિડીયોમાં લાઈક કોમેન્ટ કરી દીધી છે. લાડલી બેન મને સપોર્ટ કરજો.
હા વાંધો નહીં, કરશું સપોર્ટ તમને, તે અમને કરતા રહ્યો, અમે તમને કરશું.
આપણે યુટ્યુબમાં તો કોમેડી વિડીયો બનાવી છે. જો આ મારી ચેનલ છે ક્યાં ગઈ?
હા કુલદીપભાઈ મકવાણા
હા, કુલદીપ મકવાણા મારી ચેનલ છે. તો આ મારી ચેનલ છે,
દેખાય.
નહીં દેખાય મારો કેમેરો. તો આ મારી ચેનલ છે, આમાં વિડીયો કોમેડી ને એવા બધા વિડીયો બનાવી છે.
અમારા કુલદીપભાઈને સપોર્ટ કરી દેજો, એ તો ઘણા આગળ છે. કુલદીપભાઈ મકવાણા છે, એનામાં સબસ્ક્રાઇબ કરી નાખજો, બધા વિડીયા જોજો, મજા આવશે. સારા કોમેડી વિડીયા બનાવે છે.
કોમેડી વિડીયો બનાવી છે, વ્લોગ બનાવી છે.
હા, લોક બનાવે છે.
નવરા નવરા એવું બધું છે.
અત્યારે હીરામાં મંદી હાલે છે તો નવરા નવરા બનાવે.
હા, હીરા મંદી હાલે છે તો નવરા નવરા બીજું શું કરવું? વિડીયો બનાવી એકાદો વાલી જાય તો કંઈક. મારે સબસ્ક્રાઈબર ત્રીસો છે, મારી લાડલી બેન એવું છે. આઈડી મોનિટાઈઝ થઈ ગઈ છે કે નથી થઈ હજી? કલાક પૂરી થઈ?
હા,
સબસ્ક્રાઈબર નો કઈ લેવા દેવા નથી અત્યારે, આઈડી પૂરી થઈ જાય તો કંઈક ઓલું છે. કલાક કલાક પૂરી થઈ જાય તો કામનું, આઈડી મોનિટાઈઝ થઈ જાય પણ.
મોનિટાઈઝ થાય. ત્રેવીસો છે તો સારા છે.
હમ હા
અમારે તો હજી સ્ટાર્ટ જ કર્યું છે હજી.
હા
અમારે તો હજી અઢીસો નથી થયા કા.
હા, મારે છે, મારે નવસો ને નવસો ને સાડી નવસો જેવા છે, નવસો ત્રીસ.
હા, એને છે સાડી નવસો જેવા.
પાંચ કલાક ઘટી છે મારી લાડલી બેન, પાંચ કલાક ખાલી.
હા
એ તમે એકવાર લાઈવ શરૂ કરો એટલે થઈ જાય પાંચ કલાક તો.
હા, લાઈવમાં થઈ જાય.
હમણાં તમારે આઈડી ઓલું કરી નાખ્યું, એમાં સબસ્ક્રાઈબ કરી નાખશું.
હા, એટલે બે સબસ્ક્રાઈબર વધી જાય.
હા, તો મિત્રો હિંચકા ખાવી છે બધા બેઠા બેઠા.
ખાવાનું થઈ ગયું પણ એ નથી ખાતા, નિષ્કા ખાવી છે.
ના, ખાવાનું થઈ ગયું, બધા ખાવા બેસી ગયા છે. આપણે હમણાં ખાવા બે ઘડીક રહીને. લગ્નમાં ગયા હતા એટલે અહીંયા ઘણું ખાધું છે આજ તો.
બે ટકનું ખાઈને આવ્યો.
બે ટકનું નહીં પણ આમ સારું સારું હોય એટલે થોડુંક વધારે ખાધું હોય બધાય. ગુલાબ જાંબુ હતા, પાંચ ગુલાબ જાંબુ ખાધા, ભજીયા, બરફી, દાળ ભાત ખાધા.
જો
પછી કેટલું કોઈ.
વેદુ છે, વેદુ મોકલે
હમ મોકલ્યો તો ડિલીટ કરી દીધું.
છે. હું કેસો વેદુ, ક્યારે આવી ધોલેરા આટો મારવા? ક્યારે નવરો છો તું? પિંજર લેતી આવ.
હમ ના ના, ખાવા બે.
પિંજર.
હે મારી મોગલ તારું સપનું પૂરું કરશે કરશે. હે મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. એ તારે રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. હવે મોગલમાં બધા મિત્રોને
લખ્યું વેદ.
ના બેટરી ઓછી જો.
પાણી કઈ નથી કાઢ્યું.
હે અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભેરું, નાચે સદા શિવ આગે ભેરું.
બસ થોડુંક ઓલું જોજે, ખાઈ દે ને કે.
હે નાચે ગણેશા ને નાચે હનુમાન નાચે, હે નાચે ગણેશા ને નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ફેરું. ચાલો મિત્રો, હવે બધા ખાઈ લેવી, હવે ખાવાનું થઈ ગયું છે.
હા, હાલો જમવા, જમી લેવી.
હા, હાલો હાલો બધા મિત્રો.
અને જેટલા આવ્યા એના thank you બધાને આવવા માટે, લાઈક કરી બધાને thank you.
હા, હાલો હાલો બધા મિત્રોને જય માતાજી.